જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, કેમ છો? આજે ટૂંકમાં અને સરળ રીતે બની શકે ઝડપથી સ્વામિનારાયણ ખીચડી એ તમને રેસીપી આપવામાં આવશે. ખીચડી કઈ રીતે બનાવવી એ, બરાબર? સ્વામિનારાયણ ખીચડી. ચલો આપણે જોઈએ સ્વામિનારાયણ ખીચડીમાં શું શું જોશે વસ્તુ, સાધન સામગ્રી સીધું જે જોઈએ એ આપણે આગળ જોઈએ. દર્શક મિત્રો, આ અમે લીધી છે મગની દાળ. બે નાની વાડકી છે અમારી પાસે, એ પ્રમાણે ઘણા મુઠ્ઠી કે. પછી આ છે ચોખા, દિવેલવાળા છે. આ મસૂરની દાળ છે અને આ તુવેરની દાળ છે, જે દાળ ભાતમાં વપરાતી હોય છે એ છે. એટલી વસ્તુ લીધેલી છે. બે જણાની ખીચડી પ્રમાણે માપનું છે, તો એ વધી જશે એવું લાગે છે. આ છે શિંગદાણા, બરાબર, મગફળી. અમે થોડીક કોથમીર લીધી છે, ધાણા, પછી ટમેટા સુધારેલા છે, બટેકા સુધારેલા છે. અમે આ બટેકા સાલ સાથેના જ રાખીએ, કેમ કે આની પાછળ વિટામિન્સ હોય છે. આ સાલ ઉખડતા નથી, અમે વ્યવસ્થિત ધોઈ નાખીએ છીએ ઢહળીને 3 વખત. પછી આ આદુ મરચાંની પેસ્ટ હોય, પણ અમે પેસ્ટ નથી કરી, અમને આ રીતે ભાવે છે. આ ઉપર આદુ છે, મરચાં છે સુધારેલા. આ છે કોબી, ફ્લાવર પણ નાખી શકાય, એટલે આ કોબી અમારે છે. અને પછી આ છે બે લીંબુ. દર્શક મિત્રો, આમાં છે જે બે વસ્તુ છે એ આપણે દિવેલવાળી છે, ચોખા અને આ તુવેરની દાળ. એના માટે અમે ગરમ પાણી એટલે કર્યું છે કે ધોવા માટે, કેમ કે તેલ નીકળી જાય પછી આપણે એને ઓરવાની હોય છે, વઘારવાની હોય છે, જે આગળ તમને બતાવશું. કેમ કે 3 વખત ધોઈને ગરમ પાણીથી મિક્સ કરી એના માટેનું ગરમ પાણી અમે સાઈડમાં મૂકી દીધું છે. ચલો,
તે ચાલો ચમચી મારો.
આ ગરમ પાણી આપણે હવે નાખીએ છીએ, બરાબર. હવે આ ગરમ પાણીથી આપણે આ રીતે ચમચીથી હલાવશું, બરાબર, મિક્સ થઈ જશે. એમાંથી જે દિવેલ છે, ઓઇલ, એ નીકળી જાય. એ રીતનું આપણે માપનું. જો આ તમે જો બધું ઓઇલ નીકળી જશે, આમાંથી જે રજકરણો હોય એ નીકળી જાય, સાફ થઈ જાય વ્યવસ્થિત રીતે. આ રીતે ધોવાની, આ રીતે 3 વખત આ ગરમ પાણીથી આપણે ધોઈ નાખી વ્યવસ્થિત રીતે અમે, બરાબર, સોળીને આ પાણી નીકળી ગયું. હવે આ ગરમ પાણી નીકળી ગયું છે. હવે ઠંડા પાણીથી આપણે આ દાળને 2 વખત ધોશું એટલે 3 વખત થઈ જશે, બરાબર. આ રીતે સોળવાની, દાળને સોળવાની વ્યવસ્થિત રીતે, ખીચડી હવે ખીચડી બની ગઈ છે, દાળ નથી ખાલી. ને આને ઓહામણ કાઢી નાખવાનું. આપણે હવે મસાલો ઓપન કરી દીધું છે. આમાં મસાલો છે, આ છે મેથીનો પાવડર, ભૂકો, શેકેલી મેથી, ધાણા જીરું, હળદર, નિમક, બોલે તો સિંધુ મીઠું, સિંધુ મીઠું, અને આ મરચું, ચટણી, રાઈ અને જીરું.
આને ધોવાનું કોઈમાં.
દાળને ગરમ પાણીથી એટલા માટે ધોવી પડી આપણે, એ તો તમને કહી દીધું, જો ઘરે આપણે બનાવેલી દાળ હોય તો આમાં ગરમ પાણીથી ધોવાની જરૂર નથી દર્શક મિત્રો. હવે આપણે તેલ આવી ગયું છે, બરાબર. આ જીરું અને શેકેલી મેથી,
આ થોડુંક સારા પ્રમાણમાં.
આ સારા પ્રમાણમાં મેથી શેકેલી, બરાબર. હવે આદુ મરચાંની પેસ્ટ, પહેલાં આદુ, આ મરચાં, બરાબર. એને વઘાર થઈ ગયો છે. વઘાર મસ્ત થાય તો મજા આવે, બરાબર ને? હવે બધી એક એક વસ્તુઓ આપણે આમાં નાખતા જઈશું. બટેકા આયા, કોબી આવી, બરાબર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. અમારે આજે જલ્દી છે, એક જગ્યાએ અનુષ્ઠાનમાં જવાનું છે, એટલા માટે અમે આજે ઝડપથી આ ખીચડી બનાવવાનો નિર્ણય કર્યો, સ્વામિનારાયણ ખીચડી, બરાબર. આ રીતે આપણે જે શાક વઘારતા હોય એ રીતનું જ હોય છે, બીજું કશું હોતું નથી. આમાં બીજા વટાણા નાખી શકાય, તુવેરના દાણા નાખી શકાય, વાલોળ બધું નાખી શકાય, પણ આપણી પાસે જેટલું અવેલેબલ હોય એટલું હોય તો વધારે મજા આવે. બધા મસાલા એડ થઈ ગયા છે. આપણે હવે વલાવી દઈશું મસ્ત રીતે. આને તેલમાં ફહળવા દેવું, ફહળવા દે, કાઠિયાવાડી શબ્દ છે, એટલે શેકાવા દેશું, બોલે તો સડવા દેશું. સ્વામિનારાયણ સ્વામિનારાયણ. દોષ રહિત જોઈને વઘારવું, ગાળવું સાળવું એ ભૂલાઈ ના જાય. હવે બાકી છે શિંગદાણા, બસ જો શિંગદાણા પણ આજે થઈ ગયા. હવે ડ્રાયફ્રૂટ નાખવું હોય તો નાખી શકાય આની સાથે. આપણે દ્રાક્ષ છે, કાજુ, બરાબર, પિસ્તા ઘણા નાખતા હોય છે, જેની કાજુ નાખતા હોય છે મોસ્ટ ઓફ, કાજુનું શાક થતું હોય એટલે. હવે બધાને ભાઈ અલગ અલગ રસાસ્વાદ હોય તો એ પ્રમાણે.
બંધ કરી જોવે ને તો.
હવે આ મસ્ત રીતે હવે ધીમા તાપે સડી રહ્યું છે, બરાબર. સ્ટ્રીમ માપની રાખવાની.
પાણી થોડું નાખી દેવાનું.
હા,
પાણી કેમ બહુ મોડું થાય છે.
હવે આપણે આમાં પાણી જ રાખ્યું છે એટલા માટે કે જેટલું પાણી પણ આમાં જોશે એ આમાં જો આ બધું પધરાવી દીધું છે. સ્વામિનારાયણ ખીચડી બની રહી છે. આપણે દર્શક મિત્રો તમે જોઈ રહ્યા છો, વ્યવસ્થિત શીખજો, સ્વાદ લેવાનું ભૂલી ના જતા, ભગવાનને ધરાવીને. જો આ રીતનું થશે. અમે એટલામાં એક ગ્લાસથી 1.5 ગ્લાસ જેવું અમે પાણી આમાં નાખેલું છે, બરાબર. હવે 3થી 4 વિસલ સીટી થવા દેશું, ત્યાં સુધી અમે પેક કરી દઈશું. હમણાં જો આ રીતનું સ્ટ્રક્ચર થશે. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. હવે આ કુકરને આપણે બંધ કરી દઈશું. જય સ્વામિનારાયણ. અત્યારે થોડીક વાર આપણે ગેસ વધારી દીધો છે, ફૂલ તાપ કર્યો છે. થોડીક વાર પછી આપણે ધીમું કરી દઈશું, બરાબર. આ ડીશમાં હવે ખાલી બે જ વસ્તુ વધી છે, તમે જોયું. એક તો ધાણા છે, એ પણ પાછળથી નાખવામાં આવશે, અને લીંબુ. અને સુવિધાને શ્રદ્ધા હોય તો પછી પાછળથી ઘી પણ નાખાય છે ખીચડીમાં, તો ઓર ટેસ્ટ આવે ગાયનું. જો કુકરનું હવે આપણે વિસલ ધીમી ધીમી વાગી રહી છે. અમે સાઈડમાં જે કામ હતું એક્સ્ટ્રા કુકર મૂકીને 3 મિનિટ જેવી ફાસ્ટ ફાસ્ટ ગેસ રાખ્યો, બરાબર. હવે ધીમે ધીમે ધીમો કરી દઈશું, કેમ કે ધીમે ગેસે જે થાય ખીચડી ઓર ટેસ્ટી બને અને સ્વાદિષ્ટ બને. દર્શક મિત્રો, આ અમે શાકભાજી લાવ્યા, પછી ધોઈને 3 વખત, અને પછી અમે અહીંયા પોળી કરી દીધી છે. પછી અમારે આ ફ્રીજમાં જશે. એટલે આ રીતનું સૂકવી દેવાની. જો આ જે મરચાં ભીના છે એટલે સુકાય છે, બરાબર. એટલે અમે તમને કઈ રીતે ધોવાનું છે એ ક્યારેક અનુકૂળતા આવશે તો આપણે તમને બતાવશું કઈ રીતે ધોતા હોય છે. જય સ્વામિનારાયણ. આપણી વિસલ થાય છે ખીચડીની. ધોયા વગર કોઈ વસ્તુ ખવાય નહીં, કેમ કે એમાં રજકરણો છોટ્યા હોય, માટી હોય, પછી જીવજંતુ હોય. કોઈ અત્યારે બધા શું કે લારીવાળા હોય કે દુકાનવાળા હોય તો થૂકવાળી કોથળી આપણે તો અમે જોઈએ તે ના જ પાડી દઈએ, થૂકવાળી આંગળી કરીને પછી કોથળી આપતા હોય છે કે એને શું ખાધું હોય, માવા પડાઈ ઓલા શું કે મસાલાને એવું બધું ખાતા હોય ને પછી એવા હાથે આપને આપતા હોય. અને પ્લસ આપણે મહારાજની આજ્ઞા છે, ખાસ તો એ કે મહારાજની આજ્ઞા છે, ગાળી સાળીને ધોઈને વ્યવસ્થિત આપણે ભગવાન માટે પવિત્ર કરીને. તો આ વસ્તુ સાળવામાં ન આવે, ગાળવામાં ન આવે, જોવામાં પણ ન આવે, તો પવિત્ર આપણે પાણીથી કરવાની, બરાબર? આ અમારો આ રીતનું કોબી પણ ધોઈ નાખેલી છે, બરાબર? દરેક વસ્તુ ધોવાય. ફ્રૂટ છે. ગેસ બંધ કરી દઈશું અને થોડીક વાર 5થી 10 મિનિટ એમને ઢાંકણું ઉપર નહીં કરીએ, પછી કરશું, બરાબર? એમને બાફવા દઈશું. હવે એર નીકળી ગઈ છે, બરાબર? હવે ઢાંકણું ઓપન કરશું. સ્વામિનારાયણ, મસ્ત સુગંધ આવી રહી છે. હવે ધાણા નાખશું, બરાબર? લીંબુ પણ નીસવી દેશું. જાતે જાતે સીપટિયાની જરૂર હોય તો સીપટિયું લેવું, ખીચડીમાં કોઈ ન નાખે, અમને સુટેબલ થાય છે, મસ્ત લાગશે. તમે સ્વામિનારાયણ ખીચડી તમે જાતે બનાવીને એક વખત જુઓ. આ રીતે હલાવી દેવાનું છે આપણે, બરાબર? બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે ઠાકોરજીના થાળમાં ખીચડી આપશું. ખીચડી આપણે થાળ તૈયાર છે, ખીચડી નખાઈ ગઈ છે. હવે મસ્તનું ગાયનું દૂધ, કેરીનું અથાણું, ખાખરા છે અને આપણે સ્વામિનારાયણ ખીચડી જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ બની ગઈ, તૈયાર છે. હવે પીરસી દીધી છે અને આમાં મરચું પણ આપણે મહારાજને થાળમાં મૂકશું, બરાબર? એટલે આ રીતનું થયું છે. હવે આપણે ખીચડીને ડીશ કમ્પ્લીટ છે, ભગવાનનો થાળ. એટલે હવે ભગવાનને થાળ ધરાવશું. હે મહારાજ, દોષ રહિત કરીને પવિત્ર કરીને કાંઈ ભૂલચૂક રહી હોય, ખારું મોળું તીખું ખાટું ગળ્યું કાંઈ ભૂલચૂક રહી હોય તો માફ કરજો, તમારા બાળક સમજી. હે મહારાજ, તમે આરોગો. દર્શક મિત્રો, જય સ્વામિનારાયણ.